Rajkot ના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 28 લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. હૈયા હચમચાવતી Rajkot અગ્નિકાંડની ઘટના બાદ ઠેર ઠેર વહીવટી તંત્ર સાબદું થયું છે, ત્યારે Bharuch શહેર તથા જિલ્લામાં પણ શોપિંગ મોલ સહિતના સ્થળોએ તપાસ હાથ ધરવા ઉચ્ચ અધિકારીઓના આદેશ મળ્યા છે. Bharuch પ્રાંત અધિકારી, મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓએ Bharuch નગરપાલિકાના fire વિભાગને સાથે રાખી ગેમઝોન, ફન પાર્ક સહિત એમ્યુઝમેન્ટ પાર્કની ચકાસણી હાથ ધરી હતી, જેમાં fire સેફ્ટી સિસ્ટમ તેમજ પરવાનગી, લાયસન્સ સહિતની ચકાસણી હાથ ધરવા સાથે રાજ્ય સરકારના આદેશ મુજબ હાલમાં જે તે ગેમઝોન, ફન પાર્ક સહિત એમ્યુઝમેન્ટ પાર્કને બંધ રાખવા તાકીદ કરવામાં આવી હતી.
ગઈકાલે Rajkot માં જે ગોઝારો અકસ્માત થયો છે તેના પગલે રાજ્ય સરકાર તેમજ fire ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ તરફથી Bharuch નગરપાલિકા તેમજ આસપાસના વિસ્તારોમાં આવેલ ગેમ ઝોન, અમ્યુઝમેન્ટ પાર્કમાં સેફ્ટીના સાધનોને લઈને તપાસની આદેશો મળેલ છે, જેના પગલે Bharuch નગરપાલિકામાં તપાસ કરતા એક પણ ગેમ ઝોન માલુમ પડેલ નથી. તેમજ આસપાસના વિસ્તારમાં જે પણ ગેમ ઝોન આવેલા છે ત્યાં fire સેફ્ટીને લઈને હાલમાં કામગીરી ચાલુ છે, તપાસની કામગીરી ચાલુ છે. તેમજ ઉપરથી જે પણ આદેશો મળશે તે મુજબ કામગીરી કરવામાં આવશે.